નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. આજે આપણે જોઈશું મિત્રો છંદ વિશે, કારણ કે છંદ એક દરેક પરીક્ષાની અંદર કે પછી tet હોય, tat હોય કે અન્ય ક્લાસ થ્રીની પરીક્ષા હોય, તો છંદ એક દરેક પરીક્ષાની અંદર પૂછાતો એક સૌથી અઘરો કહી શકાય એક પ્રશ્ન છે. તો ખૂબ જ એને ઓછા સમયમાં કઈ રીતે ઓળખી શકાય એની એક ટ્રીક બતાવું છું મિત્રો. તો છંદના મુખ્ય બે પ્રકારો છે. એમાં પ્રથમ છે અક્ષરમેળ છંદ અને બીજો છે માત્રામેળ છંદ. તો પ્રથમ છે અક્ષરમેળ છંદ. તો મિત્રો, પ્રથમ અક્ષરમેળ છંદની અંદર જે ચાર છંદ છે એ ચારે ચાર છંદ સત્તર અક્ષરવાળા છે. તો આ ચારે ચાર છંદ ઓળખવા માટે એક ચાવી બનાવેલ છે. આ ચાવી છે મહર્ષિ પૃથ્વી. તો મ એટલે મંદાક્રાંતા. તો કોઈ પણ છંદ પૂછાયેલ હોય અને જો એના અક્ષર સત્તર થતા હોય અને પ્રથમ ચાર અક્ષર ગુરુ થતા હોય તો આ છંદ એક મંદાક્રાંતા છંદ છે એવું કહી શકાય. બીજો છે હરિણી છંદ. તો જો હરિણી છંદની અંદર અક્ષર સત્તર થતા હોય અને પ્રથમ ત્રણ અક્ષર કોઈ પણ છંદનું વાક્ય આપેલ હોય અને આ વાક્યના પ્રથમ ત્રણ અક્ષર જો લઘુ થતા હોય તો આ છંદ એક હરિણી છંદ છે એવું કહી શકાય. હવે છે મિત્રો શિખરિણી છંદ. તો આના પણ અક્ષર સત્તર છે અને આગળના છ અક્ષર છોડી વચ્ચેના પાંચ અક્ષર, એટલે કે આગળના છ અક્ષર તમે છોડી દો અને છ અક્ષર છોડીને હવેના જે પાંચ અક્ષર છે આ પાંચે પાંચ અક્ષર જો લઘુ થતા હોય તો આ છંદ એક શિખરિણી છંદ છે એવું કહી શકાય. હવે છે મિત્રો પૃથ્વી છંદ. તો આ સત્તર અક્ષરવાળો જે છંદ છે. જો તમને કોઈ વાક્ય આપેલ હોય અને આ વાક્ય સત્તર અક્ષરવાળું હોય તો હવે આ મંદાક્રાંતા, શિખરીણી કે હરિણી છંદ ના હોય તો આ જે છંદ છે એ પૃથ્વી છંદ છે એવું કહી શકાય. હવે છે મિત્રો સ્ત્રગધરા છંદ. સ્ત્રગધરા છંદની અંદર એકવીસ અક્ષર થતા હોય અને પ્રથમ ત્રણ અક્ષર ગુરુ હોય તો એને કહી શકાય મિત્રો કે આ છંદ એક સ્ત્રગધરા છંદ છે. હવે છે મિત્રો શાર્દુલ વિક્રીડિત. શાર્દુલ વિક્રીડિત છંદની અંદર ઓગણીસ અક્ષર થતા હોય અને પ્રથમ ત્રણ અક્ષર ગુરુ હોય. જો આ રીતનું હોય તો આને શાર્દુલ વિક્રીડિત છંદ કહી શકાય. હવે છે મનહર છંદ. મનહર છંદની અંદર આ છંદનું બંધારણ સોળ વત્તા પંદર હોય, એટલે કે પ્રથમ પંક્તિની અંદર સોળ અક્ષર હોય જ્યારે બીજી પંક્તિની અંદર પંદર અક્ષર હોય અને ચરણના છેડે બે ગુરુ હોય, એટલે કે પંક્તિના છેલ્લા બે અક્ષર જો ગુરુ થતા હોય અને સોળ વત્તા પંદરનું અક્ષરનું એક બંધારણ થતું હોય તો એને મનહર છંદ એવું કહી શકાય. હવે છે મિત્રો અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપનો અર્થ થાય છે આઠ. તો આ યાદ રાખવાની એક ટ્રીક છે મિત્રો કે દરેક ચરણની અંદર આઠ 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 એવું બંધારણ હોય. પહેલી અને ત્રીજી પંક્તિમાં પાંચમો, છઠ્ઠો અને સાતમા અક્ષરનું બંધારણ લઘુ, ગુરુ અને ગુરુ હોય. તો આ જે છંદ બને છે એ અનુષ્ટુપ છંદ છે. હવે છે ઇન્દ્રવર્જા છંદ. ઇન્દ્રવર્જા છંદની અંદર અગિયાર અક્ષરો હોય.
પ્રથમ છ અક્ષર, છ અક્ષરમાં ત્રણ પ્લસ ત્રણનું એક બંધારણ બનાવો અને આ બંધારણ જો સરખા બનતા હોય તો આ એક ઇન્દ્રવર્જા છંદ છે એવું કહી શકાય. હવે છે મિત્રો ઉપેન્દ્રવર્જા છંદ. તો ઉપેન્દ્રવર્જા છંદની અંદર પણ અગિયાર અક્ષર હોય અને પ્રથમ છ અક્ષરમાં ત્રણ ત્રણનું બંધારણ બનાવો અને આ ત્રણ ત્રણ અક્ષરનું બંધારણ લઘુ, ગુરુ અને લઘુ હોય તો એને ઉપેન્દ્રવર્જા છંદ એવું કહી શકાય. ઉપજાતિ છંદ. ઉપજાતિ છંદની અંદર પ્રથમ પંક્તિ ઇન્દ્રવર્જા હોય અને બીજી પંક્તિ ઉપેન્દ્રવર્જા હોય તો આને ઉપજાતિ છંદ એવું કહી શકાય. એટલે કે પ્રથમ જો બંધારણ એનું છ અક્ષરનું સરખું થતું હોય અને ઉપેન્દ્રવર્જા એટલે કે આમાં પ્રથમ છ અક્ષરનું બંધારણ લઘુ, ગુરુ અને લઘુ હોય તો આ એક ઉપજાતિ છંદ છે એવું કહી શકાય. હવે છે ત્રાટક છંદ. તો ત્રાટક છંદની અંદર તેર અક્ષર હોય અને પ્રથમ છ અક્ષરનું બંધારણ એટલે કે ત્રણ પ્લસ ત્રણનું બંધારણ લઘુ, લઘુ અને ગુરુ થતું હોય તો આ એક ત્રાટક છંદ બને છે. હવે છે ભુજંગી છંદ. ભુજંગી છંદની અંદર તેર અક્ષર હોય, પ્રથમ ત્રણ પ્લસ ત્રણ અક્ષરનું બંધારણ લઘુ, ગુરુ અને ગુરુ હોય. વસંત કલિકા છંદ. તો ચૌદ અક્ષરવાળો આ એક જ છંદ છે. એટલે કે જો મિત્રો છંદ ઓળખવાનો હોય અને એમાં જો ચૌદ અક્ષર થતા હોય તો આ એક વસંત કલિકા છંદ જ હોય. હવે છે મિત્રો માત્રામેળ છંદ. તો માત્રામેળ છંદની અંદર પ્રથમ છે દોહરો. તો મિત્રો આ એક યાદ રાખવાની ટ્રીક છે. દોહરોમાં દ અને એનો કાનો છે, તો આને આપણે ઊંધું કરી દઈએ તો તેર બની જાય છે. તો પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા હોય, જ્યારે બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા હોય.
ચોપાઈ છંદ. ચોપાઈ છંદની અંદર પંદર માત્રા હોય, છેલ્લા બે અક્ષર ગુરુ અને લઘુ હોય તો આ ચોપાઈ છંદ બને છે. સવૈયા છંદ. સવૈયા છંદની અંદર મિત્રો એકત્રીસ કે બત્રીસ માત્રા હોય, એના છેડાના બે અક્ષર ગુરુ અને લઘુ હોય. હવે છે મિત્રો હરિગીત છંદ. હરિગીત છંદની અંદર ટોટલ અઠ્યાવીસ માત્રા હોય, એનો છેલ્લો અક્ષર ગુરુ બને ગુરુ બને છે. હવે છે ઝૂલણા. ઝૂલણા છંદ એક સૌથી વધુ માત્રા એટલે કે સાડત્રીસ માત્રાવાળો છંદ છે. એટલે કે કોઈ પણ છંદની અંદર જો સાડત્રીસ માત્રા હોય તો આ એક ઝૂલણા છંદ છે એવું કહી શકાય. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.